ૐ ગણેશ. જેવો બાળકનો જન્મ થાય એટલે આટલી વસ્તુનું ખાલી જો તમે ધ્યાન રાખશો ને તો એવું માની લો કે અડધા જ્યોતિષ તમે જાતે બની ગયા. ખાસ કરીને શું છે, આજે હું તમને બહુ પ્રેક્ટિકલી આ વિષય ઉપર થોડું તમારું ધ્યાન કેન્દ્રિત કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે જ્યારે બાળકનો જન્મ થાય તો તમે કદાચ સાંભળ્યું હશે, અને આ વિષય એટલે બનાવું છું, મેં હિન્દી ચેનલ પર પણ બનાવ્યું છે અને ગુજરાતી ચેનલ ઉપર પણ, અને મેં રીલ બનાવી હતી સોશિયલ મીડિયામાં જે સારી એવી વાયરલ પણ થઈ હતી. અને ઘણા લોકોએ પ્રશ્ન કર્યો હતો કે આશ્લેષા નક્ષત્રમાં જન્મ કે જ્યેષ્ઠા નક્ષત્રમાં જન્મ કે મૂળ નક્ષત્રમાં જન્મ, હવે અમારા બાળકનો થયો છે પણ અમને એ સમયમાં ખબર નથી, તો હવે શું કરવું ને એના કારણે અમે જોઈ રહ્યા છે અમારા જીવનમાં કે ઘરમાં કે બાળકને કેટલી તકલીફ પડી રહી છે. આ તમારા દ્વારા કહેલો પ્રશ્ન છે. હવે શું ધ્યાન રાખવું કે જેવો બાળકનો જન્મ થાય ને તો આપણે આખું ભવિષ્યને લગ્નને એના સંતાન સુધી પહોંચવાની જરૂર નથી, કારણ કે હજુ તો બિચારું જન્મ લીધો છે. ખાલી શું જોવાનું હોય, સૌથી પહેલું ધ્યાન રાખવાનું કે બાળકનો જન્મ થાય એટલે એનું સ્વાસ્થ્ય કેવું હશે કે કેવું નહીં એ તમારે જોડાવાનું, તમારા જે કોઈ પણ માનીતા જાણીતા જ્યોતિષ હોય એમની પાસે. પછી શું જોવાનું કે જે કંઈ પણ એની જન્મ કુંડલીમાં, એટલે કે સૌથી પહેલા જ્યારે જન્મ થયો છે એ દિવસે કઈ તિથિ છે, ચૌદસ છે વદ પક્ષની કે અમાસ છે. અને અમાસમાં પણ બધી અમાસ કંઈ ખરાબ નથી હોતી, ત્રણ પ્રકારની અમાસ હોય, દર્શ, કુહુ અને શનિવારી. તમે જ્યારે પંચાંગ કેલેન્ડર જોશો ને તો નીચે લખેલું હોય દર્શ અમાવસ્યા એવું બધું, તો શું એ અમાસમાં જન્મ છે? પછી હવે આપણે તિથિનું જોયું ને તો આપણે ગુજરાતી મહિના પ્રમાણે કે આપણા હિન્દુ મહિના પ્રમાણે જોવાનું, કારતક, માક્ષર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર કયા મહિનામાં જન્મ છે. એના પછી નક્ષત્ર ખાસ જોવાનું કે મૂળ નક્ષત્રમાં જન્મ છે, આશ્લેષામાં જન્મ છે કે જ્યેષ્ઠામાં નક્ષત્ર છે કે પછી ગંડાત નક્ષત્ર, ગંડાત કહેવાય ને એમાં જન્મ છે કે શું, કારણ કે આ બધા અશુભ નક્ષત્રો છે. પણ હા, બધા જ નક્ષત્રોમાં ખાસ કરીને મૂળ નક્ષત્રના બધા ચરણ અશુભ નથી, એટલે એ પણ પાછું ધ્યાન જોવાનું કે નક્ષત્રના ચાર ચરણ હોય તો મૂળના પહેલા ચરણમાં કે બીજા કે ત્રીજા, જ્યારે તમે કુંડલી બનાવો ત્યારે લખ્યું હોય મૂળ, પછી કૌંસમાં એક બે ત્રણ ચાર એવું, આશ્લેષા એક બે ત્રણ ચાર, જ્યેષ્ઠા એક બે ત્રણ ચાર, તો એ રીતે ધ્યાન રાખવાનું. એટલે એ તમને ખબર પડશે કે કયા નક્ષત્રમાં જન્મ છે. પછી નક્ષત્ર પછી આવે યોગ. જો સત્યાવીસ નક્ષત્ર છે એ જ રીતે સત્યાવીસ યોગ છે, અને એ સત્યાવીસ યોગમાં વિષકુંભ, વ્યતિપાત અને વ્યાઘાત, જે આઘાત આપે એ વ્યાઘાત, જે વિષકુંભ ઝેરથી ભરેલો ઘડો એટલે જીવન પણ થોડું ઘણું એવું બનાવી દે, એ વિષકુંભ છે. અને પછી વ્યતિપાત છે, આપણે તો જાણીએ છીએ વ્યતિપાત યોગ વિશે. તો આ ત્રણ યોગ છે અશુભ છે, તો એ શું એ બાળકનો જન્મ એ યોગમાં થયેલો છે?
એના પછી આવે કરણ, બહુ બાલવ આદિ જે બધા કરણ છે એ કરણમાં કંઈ બધા કરણ અશુભ કે એવું નથી, એટલે કરણમાં ચિંતા કરવાની જરૂર નથી, છતાં પણ જ્ઞાન માટે એ જાણી લેવાનું. પછી એ બધું થઈ ગયું. પછી જે કઈ મહાદશામાં જન્મ થયો છે, જેમ કે રાહુની મહાદશામાં થયો છે, મંગળની મહાદશામાં જન્મ થયો છે, અને એના પછી જે ગ્રહો જે છે જન્મ કુંડલીના એ તો પછીની વાત છે, એ બહુ પછીની વાત છે. પણ કયા સમયે, કઈ રાશિમાં, કયા યોગમાં, કયા નક્ષત્રમાં, કયા કરણમાં અને કઈ તિથિમાં આ જન્મ વિશે ખાલી જેવો જન્મ થાય ને જાણી લેવાનું. એનું કારણ શું છે આ જાણવાનું, કે સૌથી પહેલું એનું ખાલી સ્વાસ્થ્ય સારું રહેશે કે નહીં એટલું જાણવાનું. કેમ કે જન્મતાની સાથે બાળકનું ખાલી સ્વાસ્થ્ય જ જોવાય, બીજું બધું જોવાય નહીં અને જોવું પણ ના જોઈએ. ત્રીજા નંબરમાં જ્યારે બાળપણમાં તમે આ બધી વસ્તુ જોઈ લો, માની લો કોઈનો જન્મ અમાસે છે, અશુભ અમાસે, તો તમે એના એના બાળપણમાં જ એની શાંતિ કે પૂજા પાઠ કરાવી દો, એટલે મોટા થાય ને ત્યારે એ શાંતિ કે પૂજા પાઠ કરાવી હોય એની સારી અસર જ્યારે મોટા થાય ને ત્યારે તમને દેખાશે. એ જ રીતે કોઈ નક્ષત્ર, અશુભ નક્ષત્રમાં જન્મ છે તો લખેલું છે કે બારમા દિવસે કે સત્યાવીસમા દિવસ પછી અશુભ નક્ષત્રની શાંતિ કરાવવી જોઈએ. આપણે શું કરીએ કે સત્યાવીસ દિવસ કે બાર દિવસ નહીં, બાર વર્ષે કે સત્યાવીસ વર્ષે કરાવીએ. હવે સમય નીકળી ગયો પછી શું કામનું? કોઈ કામનું નહીં, તમને ફળ મળે જ નહીં. પછી આપણે કમ્પ્લેન પણ કરીએ કે કંઈ ફળ નહીં મળતું, પૂજા કરાય, ના મળે. કારણ કે આ બધી શાંતિ એવી છે કે બાળકના જન્મ પછી તરત કરાવવાની હોય છે. એટલે કહેવાનું તાત્પર્ય શું છે કે જ્યારે બાળકનો જન્મ થાય ને ત્યારે આટલી વસ્તુઓનું ધ્યાન રાખવું, અને આપણને ન ખબર પડે તો આપણે જે જાણીતા માનીતા જ્યોતિષને માનતા હોય એમને કહીએ કે અમારે આટલું આટલું આ બાળક વિશે, એટલે અમારા બાળક વિશે જાણવું છે, એમાં શું છે કે શું નહીં તમે જણાવશો એટલે તમને ખબર પડી જશે. તો બાળકના જન્મતાની સાથે આટલી વસ્તુનું ધ્યાન રાખશો તો જ્યારે એ યુવાવસ્થામાં આવશે, વિદ્યાર્થી અવસ્થામાં આવશે, લગ્ન જીવનનું શરૂ થશે કે વ્યાપાર કરશે કે નોકરી કરશે, એ સમયમાં નાનપણમાં આ બધા દોષો હશે ને જો શાંતિ કરી હશે ને તો એ સમયમાં ઓછી તકલીફ મળશે. તો જરૂરથી આ ધ્યાન રાખજો. અને શું તમારો કે તમારા બાળકનો જન્મ કયા નક્ષત્ર કે કયા યોગ કે કયા કરણમાં છે, તમે ચાહો તો કોમેન્ટ બોક્સમાં અમારી સાથે આ શેર કરી શકો છો અને એની તમારા જીવન ઉપર શું અસર થઈ છે અથવા થઈ શકે છે, જો તમે ચાહો તો અમારા વિડીયોની નીચે કોમેન્ટમાં લખી શકો છો. ખૂબ જ જલ્દી મળીશું આવા જ એક ઇન્ટરેસ્ટિંગ વિષયને વિડીયો સાથે, સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો. ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, ભારત માતાની જય.